શું છે ભાઈ, મજામાં?
મજા જ હોય ને આમાં કામ આપણે મજા જ છે ને, આખો દી સજા ને અટાના મજા.
હં.
કામ કરીએ ત્યાં સુધી સજા, અટાના આરામ હોય તો મજા.
હમ.
પણ માથે હારો બોજો બહુ રે હમણાં.
ઈ છે ભાઈ બધા. કા કેવાનો બોજો ભાઈ?
અરે ભાઈ, આ યુકન વાળા યુદ્ધ કર્યું તો અમને ભારે લાગ્યું.
હીરામાં આવી મંદી લાગે નહીં?
અરે હીરામાં હાવ મંદી આવી ગઈ.
હં.
હા, કારખાનું હેખે હાલતું ને, કારીગરો હેખે આવતા ને, કંટાળી ગયો વાલા. હવે આમાં બંધ કરી દેવું હવે હાવ.
આ વિડિયાનું કામકાજ ક્યાં પૂગ્યું આપણું?
હવે મારે બસ છે ને આ બે ત્રણ દી છે, પછી નીકળા વેડિયા જ ઉતારવા.
હં.
આમાં આપણે યુટ્યુબ માંથી કમાણી કરવી ભાઈ, નકર હવે આમાં ભેગું નહીં થાય. ને આજ આપણો મમરો ક્યાં ગયો?
ઈ જ ને સમજાતો, ઈ કે વાતું કરતો હતો કે આપણે ઈ કે કૂતરું લેવું, કૂતરું લેવું.
હલા હાલા, એક મને કહેતો હતો કે ગાંડાલાલ, એક મારે એક ગલોડિયું લેવું, એક આપણે એજન્સી રાખવા. હું કલા ગલોડિયું ન લેવાય, એ ગધારા વેળો કોણ નહીં. મને કહી અહીંયા કોક.
મને ઈ કે મેં ફોટા મોકલ્યા મને ગમી ગયું તું, કે હું લઈને આવી.
એ એ હાલો,
એ લે,
લે, હા, મારો મમરો તો આવી ગયો. આ તો ગા ભેગો.
તારી હગી બીક લાગે હો.
લે, મારો હારો ગલોડિયું લઈને આવી ગયો આ તો.
એ એ આવો ઘેર પૂગી ગયા હાજા નરવા.
હા ભાઈ, ફોન મૂકી દે હવે ઘડીક વાર.
એ
લે, હા મારો અલા મમરા, આ
હા,
એલા આ કંધારું ક્યાંથી ઉપાડી આવ્યો?
કેટલાનું લઈ આવ્યો? આ તારું બાપ ખાઈ જાહે,
નો ખાઈ જાય, એ ભાગી જાય આગળી.
આ તારું બાપ બધું ખાઈ જાય.
અરે આ છે દસ હજાર નું ગલુડિયું છે
દસ હજાર રૂપિયો આમાં નખાય આ કૂતરુંમાં એવડું તારું બાપ આને ખવડાય છે કયો?
તો. અરે આને ખવડાવવા હાટુ સ્પેશિયલ છે ને પાંચસો રૂપિયાનું એક ડબલું આવે.
પણ પાંચસો રૂપિયા છોકરાને વાપરવા દે તો સારું લાગે. આ ગલોડિયામાં પાંચે નો નખાય.
અરે ગલુડિયું કેવું મસ્તીનું છે.
મસ્તીનું તો છે, પણ રૂપિયા મસ્તીના જોઈએ ને.
આનું ધ્યાન રાખજો.
આ તારું ગલોડિયું તો મસ્તીનું છે, પણ એવડા બધી રૂપિયા આપણા મસ્તીના જ હતા ને.
હમ અરે આને ખાલી અઠવાડિયાનું તો પાંચસો રૂપિયાનું ખાવાનું જોઈએ.
પણ નાના નાના છોકરાઓને પાંચસો નું ખાવાનું લઈ દે તો ભાઈ તો પતરી.
તને તો કઈ ખબર પડે, આ ભીખાની કારીને ક્યાંથી ઉપાડી આવ્યો?
તું આ ભિખારી કાઢીને લઈને ધોડ્યો આવ્યો, તને હરમ ન સડી?
હા, અરે જો તમારે બે હાસુ કીધું, મને નામ આનું રાખવું તો ભીખાની કારી રાખજે.
હા, ભિખારી કારી. શું નામ છે આનું?
ભીખાની આમ તો જો મોઢું ને કારું કારું.
ભિખારી કારી કુંવારી છે કે પરણેલી?
અરે આ તો કઈ ખબર નહીં, કુંવારી લાગે જો.
નહીં, કુંવારી છે.
હા, ભાઈ ભાઈ ગસ કરે હરી મારી.
ભાઈ ભાઈ ગસ કરે ને પછી કુંવારી હોય તો કામ પતરી
હમ.
આમ તો જો બાકી ડિસ્કો કરે.
ડિસ્કો કરે કે ફૂલેકામાં લઈ જાવ હો આપણે.
અરે આમ
આહા આહા,
એ મને હું પાટું મારે?
બા લે બેહાડી દે હેઠું ઘડીક વાર, એને ખવડાઈ જાય મોટે પાયે.
મરી ગયા બેહની આઈ બે હીદા નહીં.
ગધારી ના એનું મોઢું તો જો ભર્યું.
અરે આવું જોઈ તો કારું કારું.
ના ના, કઈ ખબર જ નહીં.
આ એ ખાય ખધારો લાગે નહીં મને.
અરે આમ પૂછેલી તો જો.
પૂછડી કેવડી છે? દોઢ ફૂટિયું છે કે લા ફૂટ એક ની તો પૂછડી છે લા.
અરે આમ જો કેવી મજા આવે. આમ જો
એ રેવા દે, ખંજવાઈ રહી છે.
કેવું બાપ ગલુણિયું સાત હજાર નું, સાત હજાર નું, દસ હજાર નું, આવા તો ઝાઝા મળતા હતા.
હવે ક્યાં કાઢીને ઉપાડી આવું?
તારે આમાં ક્યાં રૂપિયા નાખવાના જ આવતા હતા?
અરે મારે
દસ હજાર નો ફોન લઈ આવ્યો તો જડે રાત્યું કરે. ભીખાની કાળીના વિડિયા જોયા કરે જ નહીં તું ને. તું આ કાળી લઈને આવ્યો, તને હરામ ન સડી?
અરે તમને એમ કે આ ગલુડિયું ઓયલું છે બી ભાઈ નો નાખતો જો કારો મય.
હે પત્રી, હાચી વાત છે? કારું માહી જેવું છે જોતા.
જો કેમ છે?
આનું નામ જ ભીખાન કારી છે તો કારી જોઈ ને.
ઈ હાચી વાત છે. ભીખાની કાળી નામ પડે પછી કાળી થાય ને.
અરે આ છે બાપ, આ તો જો બે ટાંગે ઊભો થઈ જાય જો.
એ ભાઈ, એ ભાઈ,
અરે આ તારું ગલોડિયું તો વય હોય ગયો ભીખાની કાળી તો.
યો બાપ, મારું દસ હજાર નું ગલુડિયું મને લેતા આવવા દે.
આ ભીખાની કાળી કોક પાસે ગઈ તો બાર કે ગોતવા ગઈ ખાવાનું.
એ નહીં, એ ભાઈ,
અરે મારું દસ હજાર નું ગલુડિયું મને જવા દે.
પણ તારું બાપ દસ હજાર નું નથી, સાત હજાર નું લાવ્યું તું.
ક્યાં પણ જાવું?
કાં તું મરી જાય એમાં.
અરે યાર મારું પ્રિય.
જો ભાઈ, હું તારું બાપ બહે જો.
સોટી જાય ની, હવે ધ્યાન રાખજો.
અરે હું લેતા આવું, હું એક કામ કર.
પાણીના બાપા પાસે ગયું ઈ ભીખાની કારી ભીખા બાપા પાસે ગયું.
ઓહો તો હવે
પછી બાપ દીકરી કી કઈ છે હવે ત્યાં કે ખાવાનું ગોતવા ગઈ.
ઓ હું એને મરી ગયા, પાંચસો રૂપિયા ના તો લઈ દઉં ને પેડેગરી.
બા હવે
તો પાંચસો રૂપિયાનું તને કોણ જોવાનું કઈ બરાબર છે ને પત્રી? આ એ માનતી નો ને પણ
આનામાં પણ કઈ કેદી આવશે?
અરે ગલુડિયું કેમ હતું બાકી ટકા ટક.
ટકા ટકા ભીખાન કારી હતી, કારી કારી. એનું નાક કેવું હતું નહીં?
કારે પારો
હાવ કારું કારું.
મને તો નો કઈ નહીં
અરે
તને કઈ બોલ મને
નહીં.
મેં એને મેં એને આમ જોતો ખરી, આખા શરીરમાં સ્પ્રે માર્યો, જો કેવો.
જાય
હા હવે
હજારી ના એમાં બીજી ભાતનો હોરમ આવે બીજો.
જો
આ મિશ્રો મિશ્રો હા આવે.
અરે પણ આ તો જો કંટારો હાવ.
હા, અને મને મારની એક આ મામરી ના એમાં લઈ ન ઘાલતો હોય.
તો
હાથ તો હાથ ને મોઢું ધોઈ ગયો આગળ.
મોઢું મેં થોડું કે ને માથે બેહાડ્યું.
હાથ તો શીખ્યા ને તે ખેતીનો ખેતીનો ગધારી ના.
અરે જો તો ખોરી જો જો તું તો જો.